રાજકોટના ત્રંબા ગામ ખાતે આવેલ આરકે યુનિવર્સિટીના એમબીએ અને બીબીએના વિદ્યાર્થીઓ દ્વારા બિઝવિસ્ટા ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફાઇવનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ આરકે યુનિવર્સિટી દ્વારા છેલ્લા દસ વર્ષથી બિઝવિસ્ટાનું આયોજન કરવામાં આવે છે. સૌથી વધુ વિદ્યાર્થીઓની ટીમ દ્વારા ઇવેન્ટને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી. આ ઉપરાંત રાજકોટની અલગ અલગ કોલેજો અને યુનિવર્સિટીના ચારસોથી વધુ વિદ્યાર્થીઓએ બિઝવિસ્ટા ઇવેન્ટમાં ભાગ લીધો હતો. બિઝવિસ્ટામાં quiz, movies, mantra, business plan, treasure, rangoli, dance અને સિંગિંગની ઇવેન્ટ યોજવામાં આવી હતી. તેમજ વિદ્યાર્થીઓમાં ઇવેન્ટને લઈને ખૂબ જ ઉત્સાહ જોવા મળ્યો હતો.
મારું નામ આસિસ્ટન્ટ પ્રોફેસર સિદ્ધાંત દોશી છે. હું સ્કૂલ ઓફ મેનેજમેન્ટ સાથે છેલ્લા અઢી વર્ષથી જોડાયેલો છું. બિઝવિસ્ટા સ્કૂલ ઓફ મેનેજમેન્ટની એક ફ્લેગશિપ ઇવેન્ટ છે, જે છેલ્લા દસ વર્ષથી આપણે કરતા આવી છીએ. આ આપણું પ્રાઉડ અગિયારમું વર્ષ છે અને આ ઇવેન્ટની એક ખાસિયત આપણે એવી ગણાવી શકાય કે આ વિદ્યાર્થીઓ માટે, વિદ્યાર્થીઓ દ્વારા અને વિદ્યાર્થીઓ થકી કરવામાં આવે છે, કે જેમાં અમારા જ એમબીએના જે સ્ટુડન્ટ્સ હોય છે, આ લોકો જ અમારા માટે સ્પોન્સરશિપ ગોતવા જતા હોય છે, આ લોકો જ અમારા રજિસ્ટ્રેશન લેવા જતા હોય છે. પ્લસ એમને સપોર્ટમાં બીબીએના જે આપણું અંડર ગ્રેજ્યુએટ કોર્સ ગણાય, એ લોકો એમની સપોર્ટ ટીમ બનીને કામ કરતા હોય છે, કે જે એમને સપોર્ટ કરતા હોય છે. રાજકોટમાં ક્યાંય બી જવું હોય, જેમની જ્યાં બી કોઈ કોલિંગ્સ ને એ બધું કરવાનું હોય તો બીબીએ વાળા કરતા હોય છે, જ્યારે એમબીએ વાળા સ્ટુડન્ટ લીડ ઉપર કામ કરીને એમને કન્વર્ટ કરવાનું કામ કરતા હોય છે. અત્યારે આપણી પાસે સો કરતાં વધારે વિદ્યાર્થીઓની ટીમ કાર્યરત છે. જેમ કે ટ્રેઝર હન્ટ નામની ઇવેન્ટ છે, તો એમાં અત્યારે ખાલી નેવું વિદ્યાર્થીઓ આપણે એઝ અ વોલન્ટિયર રાખેલા હોય છે, કારણ કે એમાં આપણે સૌથી વધારે સો સવાસો જેટલી એન્ટ્રીઝ હોય છે. એમને મેનેજ કરવા માટે આપણી પાસે નેવુંથી વધારે વિદ્યાર્થીઓ હોય છે. આ વર્ષે મને બહુ જ ખુશી થાય છે એ જણાવવા કે અમારી પાસે વધારેમાં વધારે સાડા ચારસો પ્લસ વિદ્યાર્થીઓ છે, જે રાજકોટની વિવિધ કોલેજોમાંથી આવેલા છે. અંડર ગ્રેજ્યુએટ કોલેજ જેમ કે ભાલોડિયા છે, એમજે કુંડલિયા છે, જે જે કુંડલિયા છે, દર્શન યુનિવર્સિટી, મારવાડી યુનિવર્સિટી, આત્મીય યુનિવર્સિટી, આ બધી જગ્યાએથી સાડા ચારસો પ્લસ વિદ્યાર્થીઓ હાલ આપણા કેમ્પસ ઉપર છે. આ ઇવેન્ટ દરમિયાન આપણી પાસે બીઝ વિસ્તામાં આ વખતે બે પાર્ટ છે. એક બીઝ વિસ્ટા છે ને બીજું ફ્યુઝન વિસ્ટા છે. ફ્યુઝન વિસ્ટા જેમાં આપણે ડાન્સ અને સિંગિંગ એમ બે ઇવેન્ટ છે, કે જે આજકાલનું યુથ ટ્રેન્ડી પ્રોડક્ટ તરીકે ચાલે છે, કે એમાં બહુ એ લોકોને વધારે મજા આવતી હોય છે. અને સેકન્ડ આપણું બીઝ વિસ્તારનો પાર્ટ છે, કે જેમાં આપણે છ મેનેજમેન્ટ ગેમ્સ રાખેલી છે: quiz, rangoli, treasure hunt, business plan, movies, mantra.
મારું નામ વિધિ પંડ્યા છે. એકદમ જ નવો એક્સપિરિયન્સ મળ્યો છે. એસઓએમ આરકે યુનિવર્સિટીમાં બિઝવિસ્ટાની ઇવેન્ટ એવરી યર છેલ્લા દસ વર્ષથી કરવામાં આવે છે. આ વર્ષે અમને ચાન્સ મળેલો છે. એમાંથી હું પ્લસ મારો કલીગ જે મારી સાથે હતો, અમે બંને મેઇન કોર્ડિનેટર હતા બિઝવિસ્ટામાં. અમારી સાથે ફિફ્ટી ટુ સિક્સટી અરાઉન્ડ સ્ટુડન્ટ્સની ટીમ હતી આખી એક, જે ટીમ ડે વનથી એક્ઝિક્યુશન સુધી બધા ખૂબ જ મહેનત કરેલી છે. પોતાના પોતાનાથી બનતી, પ્લસ ક્યારેક તો પોતાનાથી ન બનતી હોય તો એક્સ્ટ્રા એફર્ટ્સ નાખીને પણ આ ટીમે બહુ સરસ, ખૂબ જ સારું વર્ક કરેલું છે. જે આ આખી ઇવેન્ટ સફળ થઈ છે એના પાછળનું રીઝન એ જ છે કે અમારી ટીમ એકદમ એન્થુઝિયાસ્ટિકલી વર્ક કરતી હતી, ડેડિકેશન પોતાનું પૂરું આપતી હતી. હોસ્ટેલ્સના અમુક સ્ટુડન્ટ્સ અમારી સાથે જોડાયેલા હતા. અમુક પરમિશન લેવી પડે, અમુક આવતા હતા ક્વેશ્ચન્સ કે ત્યાંથી બહુ વધારે સિચ્યુએશન એવી થાય કે બે ત્રણ જગ્યાએથી અલગ અલગ પરમિશન્સ લેવી પડે, પણ એ સ્ટુડન્ટ્સે એ બધું ફેસ કર્યું અને છતાં એ લોકો એવું કીધું કે ના, કંઈ પણ ચેલેન્જીસ આવે અમે લેશું, બટ આપણી યુનિવર્સિટીની, આપણી કોલેજની ઇવેન્ટ છે એ આપણે એકદમ સક્સેસફુલ કરવી છે. આ વખતે અમારી પાસે around four seventy plus registration આવેલા છે અલગ અલગ યુનિવર્સિટી કોલેજીસમાંથી. પ્લસ અમારા સ્ટુડન્ટ્સે એ પણ કરેલું છે કે આપણે ખાલી રાજકોટને ટાર્ગેટ નથી કરવું, આજુબાજુના જેટલા પણ વિદ્યાર્થીઓ હોય, જે આજુબાજુના ગામના, જુનાગઢ છે, જસદણ છે, જામનગર છે, મોરબી છે, ત્યાંથી પણ સ્ટુડન્ટ્સને પોતાની રીતે એ લોકો ગયા, કોલેજમાં અપ્રોચ કર્યું, ડીન સાથે વાત કરી, ક્લાસમાં અનાઉન્સમેન્ટ કરાવ્યું અને સ્ટુડન્ટ્સને મોટિવેટ કર્યા કે તમે આવો અમારી યુનિવર્સિટીમાં, આવી આવી અલગ અલગ ઇવેન્ટ્સ થાય છે એમાં પાર્ટિસિપેટ કરો. અલગ અલગ ગામથી પણ સ્ટુડન્ટ્સને અહીંયા લઈ આવ્યા છે અમારી ટીમ આખી. એક્સપિરિયન્સ તમે કહેવા જાવ ને તો અત્યારે શબ્દોમાં વર્ણવી ન શકાય ને એવું છે. કોલેજના સ્ટુડન્ટ્સને અત્યારે લાઈવ એક્સપોઝર, જે માર્કેટમાં આગળ જઈને આપણે શું કરવાનું છે એ તમને કોલેજમાં જ એક્સપિરિયન્સ મળી જાય છે કે આખી ઇવેન્ટ પહેલાં તો પ્લાન કેમ કરવી, એ તે બધાને હેન્ડલ કેમ કરવા, આખું ઇવેન્ટ એક્ઝિક્યુટ કેમ કરવું, સ્પોન્સરશિપ કેમ લઈ આવવી, બધું ડેકોરેશનનું કેમ કરવું, આખી ઇવેન્ટને મેનેજ કેમ કરવી, પ્લસ સ્ટુડન્ટ્સને કેવી રીતના મોટિવેટ કરવા, એ બધું જ આ ઇવેન્ટથી અમને જાણવા મળે. લાઈક અમે તો એવું જ ઈચ્છીએ કે બધા એ કોઈને કોઈ રીતે આ ઇવેન્ટનો એક પાર્ટ બને, લાઈફમાં ક્યાંક ને ક્યાંક બધાને કામ લાગશે આ ઇવેન્ટનું.
હા, નમસ્તે. મારું નામ ડૉક્ટર પાર્થ રાવલ છે અને હું અહીં ટ્રેઝર હન્ટ ઇવેન્ટ છે બિઝવિસ્તામાં, એ કોઓર્ડિનેટ કરું છું. સો આમાં બેઝિકલી એવું છે કે આ સ્ટુડન્ટ્સને આપણે કેમ્પસ પર અમે અલગ અલગ ક્લૂઝ રાખેલા હોય છે અને આરકે સ્ટુડન્ટ્સ અને નોન આરકે સ્ટુડન્ટ્સ બંને માટે અલગ હોય છે. તો એ લોકોને અલગ અલગ ક્લૂઝ ત્યાં જઈ, ટીમમાં રહી અને એ લોકોએ ક્લૂઝ ગોતી અને પાછું અહીંયા આવવાનું હોય છે, રાઈટ? અને ફાઇનલ ક્લુ છે હોય છે એ બધાનો કોમન હોય છે. એટલે જે ટીમ, અમે ત્રણ વિનર્સ હોય છે, ત્રણ વિનિંગ ટીમ, તો જે ટીમ ત્યાં વહેલી પહોંચે એ આપણા વિનર થતા હોય છે. અ, હું જો બંને મિક્સ ટોટલ કહું ને કે ભાઈ નોન આરકેયુ સ્ટુડન્ટ્સ, તો around three fifty students treasure હન્ટમાં participate કર્યું છે, કેમ કે આ ગેમ આમ આઈડિયલ જોઈએ તો કોઈ પ્રી પ્રિપરેશન નથી હોતી. એ લોકોએ ઓન the spot જ એને ક્લુ મળે છે અને કેમ્પસ પર અલગ અલગ જગ્યાએ જઈ અને એને ક્લૂઝ ફાઇન્ડ કરવાના હોય છે, રાઈટ? એટલે થોડું આરકેયુ સ્ટુડન્ટ માટે નંબર ઓફ ક્લૂઝ થોડા વધારે હોય છે, કેમ કે એ લોકોને થોડું કેમ્પસ વિશે ખબર હોય છે. નોન આરકેયુને થોડા ઓછા હોય છે. ઇનફેક્ટ હું એવું કહું કે ટ્રેઝર હન્ટ ઇવેન્ટ આમાં મારા સ્ટુડન્ટ્સ છે, એના વગર પોસિબલ જ નથી. આ સ્ટુડન્ટ વોલન્ટિયર્સ તમે જોયા હશે ક્લુ આપવામાં, કલેક્ટ કરવામાં. પ્લસ અમે પ્રી પ્રિપરેશન આમાં બહુ હોય છે, કેમ કે તમે સમજી શકો કે મારી પાસે on an average seventy plus like thirty forty five teams, R K U, non R K U, તો આટલી હંડ્રેડ પ્લસ ટીમ પાર્ટિસિપેટ કરતો હોય, બધાના ક્લુ અલગ અલગ હોવા, એટલે એ ક્લુ પ્લેસ નક્કી કરવી, રાઈટ? ત્યાં જઈને અમારે ક્લુ સેટઅપ કરવાનું હોય છે. એટલે આ સ્ટુડન્ટ્સ જ છે જેની જ મહેનત છે કે અહીંયા સુધી આ આખું આ ટ્રેઝર હન્ટ, આ લગભગ અમારું સેવન્થ એડિશન છે ટ્રેઝર હન્ટનું. સાત વર્ષથી આ રમાડીએ છીએ અને દર વર્ષે કેમ્પસમાં કંઈક ચેન્જીસ આવતા હોય, નવા ક્લુ બનાવવાના હોય, તો આ બધું સ્ટુડન્ટ અમારે લગભગ એક વીકથી આ પ્રિપરેશન ચાલુ હોય છે. નોન આરકેયુ આ વખતે અમારે સેવન્ટી પ્લસ ટીમ હતી અને આરકેયુના છે એ અરાઉન્ડ ફોર્ટી ફાઈવ ટીમ્સ હતી. પર ટીમની અંદર બે કે ત્રણ મેમ્બર હોય છે.
મારું નામ ઓમ અંટાળા છે.
હું મેનેજમેન્ટનો સ્ટુડન્ટ છું, બીબીએનો. હા, મને બહુ મજા આવી. આખું કેમ્પસમાં એક્સપ્લોર કર્યું, various kinds of you know એક્ટિવિટીઝમાં part લીધો. લાઈક કે હું પહેલાં ગ્રાઉન્ડમાં ગયો, ત્યાંથી મેં ક્લુ ગોઈતા, પછી અહીંયા આવ્યો, પાછો ફોટો પડાવ્યો, વળી પાછો બીજી જગ્યાએ ગયો, ત્યાં ફોટો પડાવ્યો. મને મજા આવી, બહુ ગેમ રમવાની મજા આવી. તમે આવતા વર્ષે જ્યારે બીઝ વિસ્ટા આવે પાછું ત્યારે તમે આવો, ટ્રેઝર હન્ટ રમો, વેરિયસ કાઇન્ડ્સ ઓફ ગેમ્સ રમો, તમને બહુ મજા આવશે. મને બહુ જ મજા આવી. લાઈક કે મેં કાઇન્ડ ઓફ આખું કેમ્પસને એક્સપ્લોર કરી લીધું કે કઈ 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 રીતના ક્લુ કોક રાખી શકે, એના માઇન્ડને રીડ કરું. ફાઇનલ ક્લુ માટે હું પહોંચ્યો હતો, તો ફાઇનલ ક્લુ મેં ગોઈતો કે કઈ રીતના ફાઇનલ ક્લુના વર્ડ્સના જમ્બલિંગ હતા, એવું બધું હતું, તો એ મેં ગોઈતો અને પ્લસ હું વિનર થયો.
અ, મારું નામ અક્ષત મહેતા, એઝ એન અસિસ્ટન્ટ પ્રોફેસર હું આરકે યુનિવર્સિટીમાં ભણાવું છું. સર, ક્વિઝ એક એવું અ, વિષય છે જે બધા છોકરાઓને અત્યારે બહુ ઇન્ટરેસ્ટેડ હોય. ક્વિઝના જનરલ નોલેજ છે, યુપીએસસીના ઘણા બધા એક્ઝામ એવા ટફ એક્ઝામ્સ આવે છે. ટફ એક્ઝામ્સને ક્રેક કરવા અત્યારે બધું પ્રિપરેશન્સ બધા કરતા હોય છે, એને કેવી રીતે પ્રિપેર કરવાનું એવી એક એ એ જોઈને અમે લોકોએ અહીંયા એક ક્વિઝ કોમ્પિટિશન રાખી છે, જેમાં છ રાઉન્ડ્સ છે in total. First is screening round, જેમાં બધા ટોટલ થર્ટી ક્વેશ્ચન્સ આપેલા હોય, એમાંથી એ લોકોને સ્ક્રીન કરવામાં આવે, એમાંથી ટોપ સિક્સ ખાલી ક્વોલિફાય થાય. ટોપ સિક્સ તે પછી સેકન્ડ, થર્ડ, ફોર્થ, ફિફ્થ અને સિક્સ રાઉન્ડ સુધીમાં જવામાં આવે. એમાં ઓપ્શન્સમાં હું તમને કહું ને ડિટેલમાં, તો એકમાં છે ઓપ્શન્સવાળા રાઉન્ડ, જેમાં ચાર ઓપ્શન્સ આપેલા હોય. પછી છે કનેક્ટ the dots, જેમાં ત્રણ ફોટોઝ આપેલા હશે, એમાંથી તમારે કેવી રીતે કનેક્ટેડ છે એ એકબીજાથી એને આઈડેન્ટિફાઈ કરવાનું રહેશે. અને લાસ્ટમાં છે રેપિડ ફાયર રાઉન્ડ, જેમાં ઘણા બધા ક્વેશ્ચન્સ એકારે આપવામાં આવશે. એક મિનિટમાં જેટલા એ લોકો સંખ્યામાં આપી શકે કરેક્ટ આન્સર, એને આન્સર આપવાનું રહેશે.
मेरा नाम आयुष है, मैं यहाँ पे सिक्स सेम का स्टूडेंट हूँ। मैं इस बिजविस्टा का जो पार्ट है बिजटेनमेंट क्विज, उसका स्टूडेंट हेड हूँ। मैं ही इस ये पूरा टीम लीड कर रहा हूँ स्टूडेंट में से। पैटर्न है वो बहुत इंटरेस्टिंग वे में हम लोगों ने डिज़ाइन किया है। डिफरेंट कैटेगरीज से हम लोगों ने यहाँ पे क्वेश्चंस उठाए हैं और साथ में हम लोगों ने हम लोग मेजर फोकस कर रहे हैं वो बिजनेस रिलेटेड पर। ओवरऑल हर कैटेगरी के क्वेश्चन है इसमें, साइंस, मूवी से लेके इंटरटेनमेंट, स्पोर्ट्स, पॉलिटिक्स, हर टाइप का क्वेश्चन हम लोगों ने इसमें रखा है और वो भी एक इंटरेस्टिंग वे में। जो नॉर्मल क्विज होते हैं उससे बहुत ही ज़्यादा इंटरेस्टिंग वे में हम लोगों ने ऑर्गेनाइज किया है।
ડૉક્ટર ભૂમિકા તન્ના. હા, આજે આજે બિઝવિસ્ટા ટ્વેન્ટી ફાઇવની અંડરમાં એક અમારી જે ઇવેન્ટ છે બિઝનેસ પ્લાન. મેનેજમેન્ટના સ્ટુડન્ટ છે એના માટે એન્ટરપ્રેન્યોરશીપ એક બહુ ઇમ્પોર્ટન્ટ સબ્જેક્ટ છે. એન્ટરપ્રેન્યોરશીપ મીન્સ વોટ કે તમારો જે આઈડિયાઝ છે, બરાબર છે, એને તમે એક રિયાલિટીમાં કન્વર્ટ કરો છો. તો રિયાલિટીમાં કન્વર્ટ કરવા માટે ઘણા બધા પ્રેક્ટિકલ આસ્પેક્ટ કન્સિડર કરવા પડે છે, જેમ કે માર્કેટિંગ મેનેજમેન્ટ છે, ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ છે, એચઆર મેનેજમેન્ટ છે. અને આરકે યુનિવર્સિટી ઓલવેઝ સ્ટુડન્ટને સારું સ્ટેજ અને પ્લેટફોર્મ આપવા માટે ફેમસ છે. તો આ એક સ્ટુડન્ટ માટે લર્નિંગ સ્ટેજ છે કે પોતાની પાસે જે આઈડિયા છે એને થ્રુ ક્રિએટિવિટી બિઝનેસમાં કઈ રીતે કન્વર્ટ કરી શકાય, એના માટે એ લોકો એક સરસ મજાનું પ્રેઝન્ટેશન બનાવીને આપે છે, જેમાં બધા પ્રેક્ટિકલ આસ્પેક્ટ એ લોકો કવર કરી શકે, દૂર થઈ શકશે. અમે લોકોને એ જ રીતે મોટિવેટ કરીએ છીએ કે પહેલાં તો સરખી પ્રિપેરેશન કરો, તૈયારી હશે તો તમારો ફિફ્ટી પર્સન્ટ ડર ઓછો થઈ જશે. બીજું છે કે તમારી સામે જે બેઠા છે એ સરસ મજાના તમને સાંભળવાના જ છે એવો માઇન્ડસેટ લઈને અહીંયા આવો, બરાબર છે ને? બીજું, તમારે જે કહેવું છે, તમે જે તૈયારી કરીને આવ્યા છો એટલું તમે કહી જ શકશો, એટલો કોન્ફિડન્સ રાખો. Self confidence is the key to success.
મારું નામ છે ડૉક્ટર પ્રિયંકા કશ્યપ સૂચક. I am working as associate professor in R K University. See, uh, I just want to brief about our Movies Mantra. See, Movies Mantra is incomplete without our volunteers. So I first uh, congratulate and uh, like uh, thanks to my volunteers. I brief about Movies Mantra. Movies Mantra is where the student is going to select the any documentary movie from the their selection. The selection is already given to them. They have to make a presentation of twelve minutes, followed by they have to go ahead with the giving us question answer. So the judges will ask those questions and the respondent will go ahead with uh, giving the answer for the same. And this is how the competition is scheduled. And we do have a participants from uh, whole Saurashtra region. So uh, the participants from uh, various universities and institutions are here, and total uh, participations are more than forty and uh, twelve groups, including the R K U as well as the non-R K U students were there. Thank you.
મારું નામ જેનિશા છે અને અમારે બિઝવિસ્ટાની એક નાની એવી ઇવેન્ટ છે મૂવી મંત્રા, જેમાં અમે એવું શીખડાવીએ છીએ કે મીન્સ કે મૂવી મૂવીમાં એન્ટરટેનમેન્ટ સિવાય બીજું શું જોવા મળે છે, લાઈક ટીમવર્ક છે કે સોશિયલ મીડિયામાં આપણે લીડરશીપ છે, એ બધું જોવા માટે અમે લોકો એક આવી ઇવેન્ટ રાખી છે, જેમાં પાર્ટિસિપેટ છે એ પીપીટી બનાવશે અને પીપીટી ઉપરથી અમે લોકો એને જજ કરશું. અમારે છે ને એક પીપીટી રેડી કરવામાં આવી છે, જેમાં મેઇન છે લીડરશીપ, ટીમવર્ક અને સોશિયલ નેટવર્કિંગ. એટલે એની ઉપરથી આ મૂવી મૂવીમાંથી તમને શું શીખવા મળે છે ને એવી એવી રીતે છે પીપીટી.
અ, મારું નામ છે અલંકાર ત્રિવેદી. હું અહીંયા અસિસ્ટન્ટ પ્રોફેસર છું આરકે યુનિવર્સિટી સ્કૂલ ઓફ મેનેજમેન્ટમાં. સર, જો ફોટો ક્લિક ઇવેન્ટ એક એવી ઇવેન્ટ છે જેમાં સ્ટુડન્ટ્સ જેમાં ભાગ લીધો છે એ સ્ટુડન્ટ્સને બહારના વાતાવરણમાં, એન્વાયરમેન્ટમાં ઘણા બધા ઓબ્જેક્ટ્સને વસ્તુઓ આપણે જોઈએ છીએ. તો એવું કેટલી વખત થાય છે કે અમુક વસ્તુઓ કે અમુક ઓબ્જેક્ટ્સ છે ને પર્ટિક્યુલર ફેશનમાં અરેન્જ છે, આપણે એવું પરસીવ કરીએ છીએ, એવું જાણીએ કે ભાઈ, ફોર એક્ઝામ્પલ કે આપણે રોડ પરથી ગાડી ચલાવીએ તો એક લાઇનમાં બધા ટ્રીઝ હોય, રાઈટ? તો એક લાઇન થઈ ગઈ. તો એવી રીતે ઘણા બધા ઓબ્જેક્ટ્સ હોય છે જે અમુક ફેશનમાં રેન્ડમલી અરેન્જ હોય, પણ આપણે એમાંથી કોઈક શેપ કે કોઈ સાઇઝ કે ખબર પડે. તો એવી જ તમે રેન્ડમલી ઓપન એન્વાયરમેન્ટમાં તમને જે પણ સ્ટ્રક્ચર કે નેચરલ વસ્તુઓ દેખાય, કોઈ પર્ટિક્યુલર ફેશનમાં અરેન્જ હોય, તો તમને એનો ફોટો પાડીને અમને સબમિટ કરવાનું. જેની બેસ્ટ એન્ટ્રી હશે એને પ્રાઇઝ આપવામાં આવશે. અમે બેઝિક નોલેજ ટુ પાર્ટ્સમાં આપીએ છીએ. એક હોય છે કે જ્યારે સ્ટુડન્ટ્સ પાર્ટિસિપેટ કરે ત્યારે એ તરત જ અમને રૂલ બુક આપવામાં આવે છે. એ રૂલ બુકમાં બેઝિક ગાઈડન્સ લખેલું હોય કે તમારે ફોટો પાડવું છે તો તમે કોઈ જાતનું એડિટિંગ નથી કરવું, કોઈ જાતનું જે સિમ્પલ કેમેરાથી ફોટો પડે છે એ ફોટો તમારે કરવું છે. અને બીજું, એ રૂલ બુક એમને મળી જાય અને રૂલ બુક પછી જ્યારે સ્ટુડન્ટ અહીંયા આવે તો જ્યારે અમારી પાસે આવે ડાઉટ ક્લિયર કરવા માટે, તો અમે ફેસ ટુ ફેસ પણ ડાઉટ ક્લિયર કરીએ છીએ.
મારું નામ હેતવી નસીત છે. બિઝવિસ્ટામાં ફોટો ક્લિક નામની ઇવેન્ટ છે, જેમાં અમને થીમ આપવામાં આવેલી હતી કે લાઇન્સ અને શેપ્સ. તો લાઇન્સ અને શેપ્સમાં એવી રીતે અમારે ફોટો ક્લિક કરવાનો હતો કે કોઈ બી નેચરલ એન્વાયરમેન્ટમાં આપણને કોઈ શેપ બનતો દેખાય, જેમ કે લાઇન છે કે કોઈ બી અલગ કંઈ બી શેપ બનતો દેખાય છે, એના વિશે અમારે ફોટો પાડીને સબમિટ કરવાનો હતો અને અમે કર્યો. એ એક આમ કે કહેવાય ને કે સારી એવી ઓપોર્ચ્યુનિટી અને આમ ગમે આપણને એવું કરવું કે આ ઇવેન્ટ એટલી આમ સારી છે કે આમ ખૂબ બધાને મજા આવે અને સાવ નેચરલ ઇવેન્ટ કે કોઈ બી કંઈ એવું કંઈ છે નહીં અને રૂલ્સમાં લખેલું છે એ પ્રમાણે ઇવેન્ટમાં પાર્ટિસિપેટ કરી અને ફોટો ક્લિક કર્યો છે. બહુ બહુ સારી ઇવેન્ટ છે આ એક ફોટો ક્લિક.
નમસ્તે એવરીવન, મારું નામ અસિસ્ટન્ટ પ્રોફેસર વરુણ થડેશ્વર છે. હું સ્કૂલ ઓફ મેનેજમેન્ટમાં એક પ્રોફેસર છું. આજ વખતે બિઝવિસ્ટા, જેમ તમે જોઈ શકો છો, બહુ જ જોરશોરમાં ઓર્ગેનાઇઝ થયું છે એન્ડ બિઝવિસ્ટા જે દસ વર્ષથી આપણે અહીંયા આયોજન થાય છે, એમના જ તહેત અમે લોકો એક ફ્યુઝન વિસ્ટા કરીને કોમ્પિટિશન આજ વખતે લોન્ચ કર્યું છે, જેમાં ડાન્સ કોમ્પિટિશન, સિંગિંગ કોમ્પિટિશન અને રંગોલી કોમ્પિટિશન છે આખા ઇવેન્ટમાં, જેમાં અલગ અલગ વિદ્યાર્થીઓ અલગ અલગ વિભિન્ન યુનિવર્સિટીમાંથી પાર્ટિસિપેટ કર્યું છે ફૂલ જોશમાં અને અમને ખૂબ જ સરસ પ્રોત્સાહન મળ્યું છે આ કોમ્પિટિશન માટે.